હે, એક કલાક? આ, એક કલાક, એક કલાક. બાળક જન્મે એટલે તરત પહેલા એક કલાકમાં, બાળક જન્મે એટલે તરત પહેલા એક કલાકમાં બાળક.
સો વાર યાદ કરીને બોલી જા.
હા
દવાખાનામાં જેવી મારી ડિલિવરી થાય કે તરત પહેલા કલાકમાં બાળકને સ્તનપાન કરાવવાનું છે.
હા હા હા.
હા, તમે પણ યાદ કરી લેજો. જાગતા રહેજો અને બીજાને પણ જગાડજો.
અને બીજાને પણ જગાડજો.
હે સગર્ભા બહેનોની પ્રસૂતિ દવાખાને જ થાય. જન્મના પહેલા કલાકમાં હો, જન્મના પહેલા કલાકમાં બાળકને માનું ધાવણ અપાય લાલ સનેડો. માનું પહેલું ધાવણ અમૃત સમાન સનેડો, અમે લઈને આયા પોષણનો લાલ સનેડો.
શું કરે છે?
રંગલા, ટકોરા મારી મારીને કહું છું, યાદ રાખજે.
હા, યાદ રહી ગયું.
હા.
બાળક જન્મે ને એટલે એને છ મહિના સુધી માત્ર ને માત્ર માનું ધાવણ જ આપવાનું.
હમ હમ
ગળથુથીમાં મધ કે પાણી એવું કશું જ નહીં આપવાનું.
હમ
સાસરા પક્ષવાળા કે પિયર પક્ષવાળા વડીલોને પણ કાંઈ જ નહીં આપવા દેવાનું.
હમ હા, છ મહિના સુધી માત્ર ને માત્ર માતાનું ધાવણ.
હા
ઉનાળામાં પણ માતાનું દૂધ બાળકને પાણી પૂરું પાડે છે. ફરીથી યાદ કરી લેજે.
હા,
તો જાગતા રહેજો અને બીજાને પણ જગાડજો.
અને બીજાને પણ જગાડજો.
હે બાળકને મધ ગોળ પાણી કે પશુનું દૂધ ના અપાય. ગળથુથીમાં બાળકને માનું હો, ગળથુથીમાં બાળકને માનું પહેલું ધાવણ અપાય લાલ સનેડો. છ મહિના ખાલી માનું દૂધ લાલ સનેડો, અમે લઈને આયા પોષણનો લાલ સનેડો.